સુઇગામના લિંબાળાથી ખીમાણા વાસ લખા પીરધામ સુધી જમીન માપી માનતા પૂર્ણ કરી.
સુઈગામના લીંબાળાથી ખીમાણાવાસ લખાપીર ધામ સુધી જમીન માપી માનતા પૂર્ણ કરી. લીંબાળા ગામના વિહાજી ભાવજી દલિત તેમના દીકરાની બીમારી હોવાથી લખાવીને માનતા રાખી હતી, જે લખાપીરે એમના દીકરાની બીમારીમાંથી સાજો કરતા વિહાજી ભગતે માનતા પૂરી કરવા માટે તેમના પુત્રને સાથે રાખી અને જમીન માપતા લીંબાળાથી લખાપીર ધામ ગયા હતા. એની પહેલા પણ લખાપીરે એમના દીકરાને સંતાન પ્રાપ્ત થયાનો હેતુ એટલે લખાપીરની માનતા માની હતી અને લખાપીરે એમના દીકરાને સંતાન આપેલું. ત્યારબાદ દીકરાની વહુને બાળક આડું હતું ત્યારે ભગત વિહાજી દલિતે લખાપીરની માનતા રાખી હતી કે મારા દીકરાની વહુની ડિલિવરી નોર્મલ થતા માનતા પૂરી થતા જમીનમાંથી દંડવત પ્રણામ સાથે લખાપીર ધામ પહોંચ્યા હતા. વાવના ખીમાણા ગામે બિરાજમાન લખાપીર દાદાનો ઐતિહાસિક ઇતિહાસ ધરાવે છે. વાવ તાલુકામાં ગોહિલ પરિવાર જન્મેલા લખાપીર ગોહિલે જેઓ ગાયોની વહારે ચડ્યા હતા અને ગાયોની વહારે પોતે શહીદ થયેલા. વાવ તાલુકામાં મંદિર આવેલું છે અને બીજના દિવસે મેળો ભરાય છે. હજારો શ્રદ્ધાળુઓ પોતાની માનવતાઓ લઈને આવે છે અને લખોપીર માનવતામાં
જય બાબા રામદેવ. કે હું બાબા રામદેવનો ભગત છું. સોળ ફેર રણુજા હેડીને ગયો છું, ચાર વખત દ્વારકા હેડીને ગયો છું. અને મને અંતરમાં એમ છું, મારા દીકરાને એક દર્દ છું તો એ દર્દ માટે મેં લખાપીરને સંભાળ્યા કે કોઈના લખાપીર બાપા તમે કામ કર્યા હોય તો મારો દીકરાનું કામ કરો. તો લખે પીરે મારા દીકરાનું કામ કર્યું અને લખે પીરે જરૂરથી મટાડી નાખ્યું. એના માટે મેં મનતા કરી હતી કે હું રડતો રડતો નમી માપતો તારે ધોમ આવીશ તો મારો દીકરો ને મારો પુત્રો બે લઈ અને મને હવે લખાપીર ધોમે સાહરા અમે અને હવે લખોપીર સૌ સબ દુનિયાનું સારું કરશે. બધું અમારું તો ખૂબ જ સારું કરી નાખ્યું છે. એવા અમારા કામ લખેપીરે બેથી ત્રણ કર્યા છે. ત્રણ મારા દીકરાની વહુને છોકરો અવળો હતો તો હવળો લખેપીરે કરી આલ્યું. મારા દીકરાને ડૉક્ટર કર લઈ ગયા હતા, દીકરો જલમ થતો નહોતો તો લખેપીરે જલમ કરી નાખ્યો. એટલે અમારે ઘરે બાબા રામદેવનું મંદિર છે, એનો ભગત છું. પણ લખેપીરે બાબા રામદેવ ઉપર ખૂબ જ કામ કર્યું છે. લખેપીરે વિહારામ ભગતનું જય જય રામદેવ પીર બાબા રામદેવ, ગામ લીંબાળાનો વાસી વિહારામ ભગત મારું નામ, વિહા ભાવા મારું નામ, નાતે હરિદાન. અન લીંબાળા ગામમાં સોળમી સદીમાં ચહેર પૂજાય છે, એ પણ માતાજીઓ ભેળી છે, મા સિગુતર ભેળી છે અને જોગમાયા વાંકલમાં.
પૂરી કરે છે. Rameshbhai Rajput, K T V news Gujarati, Suigam.